નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જેમાં કપાસનું હાલનું બજાર, વાયદા બજારની સ્થિતિ, સાથે જ કપાસના બજાર આગળ જતાં કઈ સ્થિતિમાં જોવા મળી શકે તે સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજાર અને રૂ બજારની સ્થિતિથી વાત કરીએ તો આજે રૂ બજારમાં મંદીને બ્રેક લાગીને ખાંડી એકસો પચાસનો સુધારો થઈને ત્રણસો છપ્પન કિલોની ખાંડીના ભાવ આજે સત્તાવન હજાર છસો રૂપિયા જોવા મળતા. જો કે કપાસના ભાવની વાત કરીએ તો પ્રતિ મણે પંદરસોની આસપાસ ભાવ સ્ટેબલ રહેવાની ધારણા છે. પંદરસોથી નીચે સારામાં બજાર ઓછું આવે તેવી ધારણાઓ છે. ત્યારે ભાવની વાત કરીએ તો ફોર જીમાં પંદરસો ત્રીસથી પંદરસો સાઠ, એ ગ્રેડમાં પંદરસોથી પંદરસો ત્રીસ, બી અને બી પ્લસની અંદર ચૌદસો પચાસથી પંદરસો અને સી ગ્રેડની અંદર તેરસોથી ચૌદસો વીસ જોવા મળતા. જ્યારે વાયદા બજારની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે સત્યોતેર પોઈન્ટ ચોપન ડોલરે ચાલુ હતો. એમસીએક્સ અને ખોળ બંને વાયદા અત્યારે સવારમાં બંધ હતા, પરંતુ સારી સપાટીએ બંધ હતા. જો કે બ્રાઝિલમાં રૂનું ઉત્પાદન અને નિકાસના ચાલુ વર્ષે રેકોર્ડ બ્રેક વધવાના અંદાજના કારણે પણ આપણે ત્યાં ભારતની નિકાસ થતી નથી, જેના કારણે બજારમાં મોટી તેજીની ધારણા નથી, પરંતુ બજાર પંદરસોથી નીચે આવે તેવી પણ ધારણાઓ હાલ સારામાં ઓછી છે. રાજકોટ ચૌદસો પચાસથી પંદરસો પચાસ, અમરેલી નવસો ઓગણચાલીસથી પંદરસો અઢાર, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને એકવીસ, બોટાદ ચૌદસોથી પંદરસો સત્તાવન, ગોંડલ અગિયારસો એકાવનથી પંદરસો છત્રીસ, કાલાવાડ બારસોથી ચૌદસો એકોતેર, જામજોધપુર તેરસોથી ચૌદસો એક્યાસી, ભાવનગર બારસો પચાસથી પંદરસો ને સત્તર, જામનગર આઠસો પચાસથી પંદરસો પચીસ, બાબરા બારસો પંચાવનથી પંદરસો પાંચ, જેતપુર નવસો એકતાલીસથી ચૌદસો એકાણું, વાંકાનેર તેરસોથી ચૌદસો પંચોતેર, મોરબી પંદરસો, હળવદ બારસોથી ચૌદસો બ્યાસી, બાબરકોટ તેરસો પાસઠથી પંદરસો પંદર, ભેંસાળ બારસોથી પંદરસો છપ્પન, ધારી તેરસો પાંચથી ચૌદસો એકાવન, લાલપુર ચૌદસો ચોસઠ, ખંભાળિયા ચૌદસો પચાસથી પંદરસો સાત, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો બ્યાસી, પાલીતાણા એક હજાર નેવુંથી ચૌદસો વીસ, વિસનગર એક હજારથી પંદરસો ઓગણસિત્તેર, સિદ્ધપુર તેરસો પચાસથી પંદરસો ને પચાસ, વડાલી તેરસો એંશીથી પંદરસો પંચાવન, ગઢડા તેરસોથી ચૌદસો ચુમ્મોતેર, અંજાર તેરસો પચાસથી ચૌદ.